જે બોલવું બોલો બાકીનું પરિણામ સારું નથી આવવાનું હું તમને અત્યારે લખી દઉં છું લખું લખી દે જો પાણી લશ્કર

હા રોજી પીટી PT બાપુ પાંચ minute મળવું તમારે શેમાં આ ભાષણ માં કેમ શું બોલ્યો હમ આ જયચંદ જયચંદ એટલે શું ખોટી ના હોય ને હે સમાજ ની અંદર જે કઈ પણ એક આક બે એવા હોય ને કોણ પણ બે પાંચ આખું નામ બોલો જયચંદ જયચંદ એટલે જે સમાજ માં હું આવતો હોઉં હા એ કોણ હોય ઈ નઈ જયચંદ એટલે કોઈ એક વ્યક્તિ નું જ નામ છે ને એક વ્યક્તિ નું નામ નહિ તો સમાજ ની અંદર જે કોઈ પણ માણસ જયચંદ જેવી પ્રવુતિ કરે એનું નામ જયચંદ જાહેર કરો અચ્છા એમ કેવા કોઈ પ્રશ્નલી personally માંગતા હોય એવું ખરું ના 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 જરાય નહિ બાપ ના બોલ થી નહિ મા પ્રભુતિ ના સંબંધ નહિ કોઈ પણ માણસ ને વ્યક્તિગત કેવાની વાત જ ના વેડી કે તમે મારા મિત્ર છો એટલે જ હું તમને ડીકે તરીકે વાત કરતો હોઉં પણ સમાજ નો કોઈ પણ માણસ હોય તો નાના માં નાનો માણસ હોય એને મેં પ્રેમ થી જ વાત કરી છે બરોબર અત્યારે બે વાગ્યા સુધી જાગતો હોઉં ને હું ક્યારે જાગતો હોઉં બરોબર પછી આ ઘરું થાય એવું નથી લાગતું તમને જેમ થયું એમ કરો ને તમને નડશે એવું નથી લાગતું આગળ જતા

નહી શૈલેષ ભાઈ છે મારો ભાઈ છે કાયમ માટે આતો ભાઈ છે તો જામનગર કેમ એમ બોલ્યા તમે નથી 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 બોલ્યો આજે મેં એય બોલ્યો અરે બાપુ અમારી પાસે રેકોર્ડિંગ છે તમારું પીટી બાપુ પણ તો આપજો પણ કાઈ વાંધો નહી આઈ તમને વાત કરું અરે વિડિયો તો જોક જાહેર વયો ગયો છે આપ જો આપવાની કોઈ વાત જ નથી આપડો તમને પડશે આ પછી બોલો એમાં અમને કઈ વાંધો નથી ના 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 પણ ગમેનો બાપ આવશે ને પછી તોય નહીં આવે હકેલું હોય ગમે ઈ આવશે ને જો ઈબડા વારે આવી જાય તોય નહી ભેગું થાય

હું તમને ભાઈ તરીકે વાત કરું છું જયરાજભાઈ મારો ચાલીસ વર્ષથી મિત્ર છે એના માટે કોઈ દી એક નબળો શબ્દ હું તમને અત્યારે લખી દઉં લખવું લખી કામ બોલવું ગુનો છે ગુનો નથી પણ તમે ઓવર થઈ જાવ છો ઓવર જાય નઈ જાવ છો તમે તમને ભાઈ તરીકે જે કઉ છું

મેલ ભલન માર નાખે મારે મરવું જ છે પાંચ વર થઈ ગયા દાદો થઈ ગયો મારા બધા સપના પૂરા થઈ ગયા

તમે પરસો તો ભોપાલ આપો બાર ના ઉમેદવાર ને તો હકુ ભાઈ બાર ના હોય એ એમને અપક્ષ માં ચુંટાય એવા છે ગીતા બા અપક્ષ માં એવા છે વીરેન્દ્ર સિંહ સીટ ઉપર ચુંટાય એમ છે પ્રદીપ સિંહ ને આઈ કે ને બધા થાણા માં બેહા દીધા મારી વાત સાંભળજો કે મારી વાત સાંભળશો જી બાપુ હવે હવે છે ને હું તમને શું કહું એક નાનું એક્ઝામ્પલ આપું તમે એમ કહો કે મને કોઈક મારી નાખે બસ ઈ જ મારે રાહ છે બાકી accident ને attack નહી તો હું તમને એક નાનો દાખલો તો ધ્રાન્ગધ્રા જે ઇન્દુ ભા જે murder થયું ને એમાં જામ ના જે દસ પંદર હલવાના છે ને એ હજી એ નથ નીકળ્યા તો હજી એમાં સમાજ એ હાલ નથ બંધી દીધું તો બાપુ એટલું તમે ધ્યાન રાખજો આ સમાજ તમને હે ને આ તમને mike પકડાવી તમને જે મોઈર કરે છે ને એમાં તમે ધ્યાન રાખો બસ બીજું અમારે કઈ નથ કહેવાનું ના ના પેલા એક વાત તમને કરી દઉં મને કોઈ ચડાવતું નથી મને કોઈ mike કાપી દે ને ગમે તે બોલી દઉં એવો મુર્ખ નથી તો દારૂ પીન ચડી જાય બધું આ હું દારૂ પીતો જ નથી કોઈ દિવસ,

મેં કોઈ દી એને નુકસાન તો નથી કર્યું એના માટે નબળો શબ્દ નથી બોલ્યો મને એક દાખલો બતાવો હાલો recording બતાવો જુનો હું દાખલો બતાવો શું શું બોલ્યો જામનગર માં બાપ મારે હું હું સંભળાવું એ હવે રૂબરૂ જ આપડે હવે સાંભળશું જોઉં બધું સાંભળો તો તમે કયો નથી ત્યારે તમને મળવા આવું કાલે જાઉં હાલો કાલે કેટલા વાગે ગોઠવું કયો આપડે બે જો બીજું કોઈ નઈ સાંભળો કાલે હું જાઉં છું ગાંધીધામ લાલબાપુ ની આ તો વર્તમાન માં phone કરો એટલે ગોંડલ હે ને ઊંડી કે આપડે મળી,

મેં માફી માંગી છે તો સુકામ કામ માંગી છે કોના માટે માંગી છે શા માટે માંગી છે એ રાજકોટ નું જયારે મહા સંમેલન થાય ને ત્યારે હું સ્પષ્ટતા કરીશ મારી વાત સાંભળો પીટી બાબુ તમને એક મારા વતી એક હે ને તમને એક ને એક મારી ઈચ્છા એવી વ્યક્ત કરું હું તમને હાજી આપણે કાલ મળી તોય ભલે નો મળી તો કઈ વાંધો તમે ભાવનગર જવાના હો ને કઈક સંમેલન છે ને સમાજ નું આપડે આમંત્રણ તો આવી છે ને

ના એ બોલ્યા ને નાલા માફી માંગી અને માફી આપી એટલે પુરુષોત્તમ રૂપાલા ને માફી આપી દેવાની અરે પુરુષોત્તમ રૂપાલા જો એને ઉમેદવારી નોંધાવે ને અને હું શહીદ નો થઇ જવું ને તો બે બાપ નો થાવ ઓહો તો તો સરસ તો કાલે આપડે મળવું જ જોશે રૂબરૂ બે બાપ નો થાવ સરસ તો આપડે ઉપર આ ચુંટણી લડી લઈએ હા એટલા માટે સમાજ નો આ પ્રતિષ્ઠા નો સવાલ છે બેન દીકરી નો સવાલ છે હા ના ના આપડે કાલે કાલે તો તો રૂબરૂ આપડે તમ return થાઉં ને એટલે મળો જ તે કાલે તો એક કામ એક કામ કરો ને એક દિ જવા દયો હા પરમદી રૂપાલા જો અહીંથી નો વયો જાય હા

તમારે દીકે જોઈ લેવું જોઈએ સૌરાષ્ટ્ર ને ને છે પરસો રૂપાલા પટેલ છે હું કોઈ મેં એ કીધું કે નરેન્દ્ર મોદી છે ને એ રાજાઓ જે રાજ કરતા હતા ને એવું રાજ કરે છે એટલે હું એનો ફેન છું વીસ વર્ષથી આ સમાજ બરાબર છે

અને જે તમારે ગમે તેને પૂછવું હોય તો પૂછી લેજો હો છે ને ભાઈ એ નઈ મારે કઈ લેવા દેવા ખાલી હું એને ઓળખતો નથી મને નથી ઓળખતો એ સમાજ માટે પેલા બોલ્યો છે ને એનો મારો વિરોધ છે અને એ વિરોધ દિલ્હી સુધી મેં પહોંચાડ્યો છે અને હવે જો પરસોત્તમ ભાઈ આ ચૂંટણી લડે ને તો મારો જીવવાનો જિંદગીનો છેલ્લો દિવસ

હું તમને ફોન કરીશ કલાક પેલા દોઢ કલાક શું ના દીકરા છો જો સાંભળો એક તમને વસ્તુ કઉ મારી પાસે તમામ રેકોર્ડિંગ છે કાલ મને જે ગાળું દીધી મા બેન હમણી મારી દીકરીને નથી મૂકી બરાબર છે હું ધારું તો અત્યારે ફરિયાદ કરી